આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કઉ હનુમાનજી લેવો લંકા વાળા દિવાળી માણસ આપણને કોઈ હળગાવ્યા ભાગા ભાગી ન કર્યું ગોદડા એમને જ બીટાડ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી દી હનુમાનજી હાટુ ભાગ્યા હવે ગોદડા હળગતા વેરાણા લંકા હળગી એમાં હનુમાન નો વાંક હનુમાનજી લંકાજી નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ શું આના માટે મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સ્વયં વર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ છે રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી આવે પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં બે હવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠાઈ જો આ મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમને હાય બ્રુજ નહી હતા પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને જ નહોતું પૈસા ક્યાંથી હોય રાખવા જભૂતિ આપીને એટલે પારવતી કહે છે કે આટલી માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ પછી કઈક આગળ જોઈશું લઈ અને પારવતી માં ગયા છે અને જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ના ઢગલા મીડા કરવા હો ગાડા ભરી ભરીને ને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર બાપુ ત્રિલોક નો નાથ થી ન ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે ગયા એ કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોનાનું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

કે કુદેવ કુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એક દિવ ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ નથી નકર સીતાજીની બાપુ એની સામે દૃષ્ટિ પડે ને તો રાવણની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણ સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા મણા કે આપણા ઘરે આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો શું ધરવા જોવે નહીં અમે જેમ ગયા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જાવો પડે બોલો હવે જો હોય તો કથા ના માંડવાનું શું થાય શું થાય અરે બાબુ કઈક ઊંથું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે એક સાખી લખી હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ નફો નુકશા ના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકશા છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માગ્યા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યો નો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી ભીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું

તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગવું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યું કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને ને હોય મર્યાદા મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ને સાંભળવાના

આ દેહ ને એક દી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ ની મારા માત પિતાની કંઈક તમારા ભાઈ બહેન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબરથી વાત કરી છે મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ વાત કરીને કોક નું પીવે ને કોકના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલો માવઠું થયું હમણાં હવે આને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વે ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કોઈ એક નાળિયેર લઈ આવજે બીજું કાઈ કરવું નથી અને આ મેં કોઈ ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કોઈ અમે ભાઈબંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવો એટલે લાવજો કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવો હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી માં તારે ભજન નું જ કામ છે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં કહું તો આ પણ તારી ઓલડી તો છે ને પણ કે ઓલડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહ્યું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં તમે સડી જઈશું તો મેં હેઠા બે કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ ને તમારે પૂછવું પૂછજો વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ઢાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો ભજન નહીં થાય કહેવાનો મારો કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો ને તો અમારા જેવા નમાલાય કોણ કેવાય ભલા ની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી જવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે નહીં જીવનમાં બાપુ જો ભાગ પડાવી તો જ મારો નોંધ કરે બાકી નામ નથી થાય એવું આ મુળદાસ હાંજનું ટાણું વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢી ને બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મેળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એમ પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે એ કે એમ નહીં પણ એ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત છે એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લવ ને તો જીવવા દે ને પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવાજ કોક ના ધંધે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો બાપ નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારત નો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી એ કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે એ કે તું તારું બાળક બચી જતો હોય તો અમરેલી ભલે મને મારે એ હવાર બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો એટલે મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી ની અંબાડી ચડાવે ને ક્યારે ઘટાડે બે કોઈ ભરોસા નથી રહ્યા અમરેલી અમરેલીમાં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને જોડાનો હાર પહેરાવી બાપુ અમરેલીમાં ફૂલે કો કોકાટ્યું હો ગુરદાસ ગુરદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં એક દીકરી ને બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ને આપણે એસટીમાં જગ્યા મળી જાય ને કોઈ બેન ચડે છોકરું ચડીને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દ્યો ને અને તમે ઉભા રહ્યો ને તો જગ્યા આપ્યા નો નશો તમને થાક ન લાગવા દે કે આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મુળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાત ખબર પડી ને કે મુળદાસે આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ જો નજરે જોયેલું ખોટું પડે પડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે નદીના કાંઠે બાપુ બાપુ સાપરુ વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કઈક મારી વાત ને સમજી અમરેલી થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢમાં ગયા કીધું મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબાર ગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે

અને કીધું મુરદા શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો હતો પણ મેં એવું સાંભળ્યું હતું કાંઈ મોટા મોટા સંતો આવ્યા છે ને એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા હોય એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યો બીજું કાંઈ કામ નથી એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવા એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ તે નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાય આ નગરા પગેર લગડાવા છે અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છે ને આપડી તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને તઈ ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા હામ પડે હીગે મરેલા જીવતા નો થાય મુરદાસ અમરેલીએ તને ઝાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહક્યું નથી મારું બરોબર છે એ કે બેઠી કરો બિલાડી બેઠી નો થાય લાવો એ કમ્ડ મારી પાણી નું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં ધન મન ધન થી તારું ભજન કર્યું હોય પાતાળ માં જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય

અરે જામનગર દરબારે અડી કાઢી એ બાપુ ઉભારો એ બાપુ ઉભારો પણ ઉભા નથી રહેતા મૃદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ કે અરે એ ભલા માણા ઊઠે ઠમરેલી થી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે આ જગત નો સમજી કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોક હારો બાવ ગોતેર કંઠી બાંધી લે સમય વીયો ગયો એમ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો હોય ધનુષ ને સમય હોય ને ત્યારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાય પછી જે હરી કાંઈ બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજ નો શબ્દ બાપુ એ માતંગ ઋષિ એ સબરી ને એક જ વાત કરી હતી કે અહીં બેહી જા વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી બાપુ સબરી બેહી ગઈ રામજી દે અહીં આવ્યા ને તેથી બાપુ સાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા છે રામ અને લક્ષ્મણ સીતાજી ને જરે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીં સબરીનો આશ્રમ થોડોક શેટો અને પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ ક્યો મલગાયો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે

એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને સાંભળાતું નથી રામ ક્યાં રસ્તે થી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ અને હળવી હળવી ગાતી હતી શું ગાતી હતી